જો લાલજી, આપણે પીધો એ કોઈને ખબર ના પડી જો, કારણ કે આવી ગયું આપણું ગોમ દેખાય ને.
હા, વાહ,
આપણે પીધો એ કોઈને ખબર ના પડી જો ને કે આખું ગોમ વાતો કરશે કે આ બે પી ગયા હતા. શું કીધું?
ના ખબર પડે કોઈ નહીં.
અમારે હેડો, કોઈ ખબર પડે એવું કરવાનું નહીં આપણે.
હું તો ખબર ના પડે તો કોઈ નહીં.
તમે હેજ્યો, હું જોઉં જો તમે હમું હેડતા નહીં, સીધા હેજ્યો.
હું તો કમ્પ્યુટર જાડું.
કમ્પ્લીટ હેડો તમે. હું જોજો, હું કમ્પ્લીટ હેડો ને.
હા, તમે કમ્પ્યુટર જાડો.
આવું થાય કઈ હાથમાં આવે. આ કોકનું છૂટી જ લાગે હ ડોગું.
વચ્ચે વચ્ચે આવો,
આપે બે હેડે કોઈ વચ્ચે આપું ના જોવો.
વચ્ચે આવે, પાડી નાખું.
અને વાપરો, આપે બે પીએ ને આ હમાર ઉભો રહો, અત્યારથી ખબર પડી જાય એવું કરો.
આ રોડ આવો બનાવ્યો,
રોડ હોય કે ગમે તેને બનાવે, હું ભાગી નાખશું આપણે બે તારે.
ભાઈ નાખું.
જો વાપરો મારી વાત, આપે બે હેડવાનું તો કમ્પ્લીટ હેડ દે, પણ તમારે બોલવાનું થોડી સભ્યતા રાખવાની. જો તમે બોલો હા ને એટલે હોમલે ખબર પડી જાય તારે કે અરે દારૂ પીને આયા. તમે જોવો ને તો બોલ બોલ કરો, આમ પેલાનો વારો આવતો જ નહીં બોલવાનો, એકલું બોલ બોલ જ કરો.
હરખાઈ તો નહીં, માં બોલવું પડે.
માપે બોલવાનું. હવે કોમ વગડી રાખવાની, કોમાં મોઢું ખબર ના પડી જુઓ, કોઈ મેક ના આવી જુઓ. શું કીધું?
હવે નહીં બોલું હું.
માપે બોલવાનું. આપે ભેગું પીએ આજ કરી કોઈ ખબર પડી પીધું એવું તો કોઈ ખબર પડવાય નહીં દેવાની.
ના ના ખબર પડે કોઈ ના. એ તો
હા, એવું રાખવાનું. કેટલું મજૂરી આપે ભેગા
મજૂરી બહુ કરી આપણે,
બહુ કરીને બહુ પીધો આપણે, કોઈ ખબર પડી હતા ઘડી?
કોઈ ખબર નહીં પડે.
કોઈ ખબર ના પડી જુઓ, કારણ કે આપણા બેનો હંપ એવો પીછો બે ગયા ઉભા થવા બહુ મારા ખબર પડી જાય બધું તો વચ્ચે વચ્ચે બે ખબર નહીં પડતી, મૂર્ખા જેવા કરો તમે વેરા. ગો મારા ના ખબર પડતી તોય ખબર પડી જાય તો એવું કરો.
ના ખબર પડે તો હું હું કમ્પ્લેન નહીં હતું.
હજી હું તમારા ઘેર મૂકી દઉં.
તમે જોજો,
પેલી ડોશી તમારી મને બોલશે ના, કેટલું વપરાવા, આખા મહેલો જાગી જાય ને એવું તો વપરાવા. પછી
ડોશીને ઘેર મારવી હાલત તો
માતાને ન મારવું આવશે કે બે ભેગા હતા ને શીખવાડી લાગે હોવાને,
રોજ રોજ બોલ બોલ કરે હતા.
અને આખા ગોમના ખબર પડી જાય એટલું ઓઘળું કાઢાઈ નહીં. હજુ તમારું ઘર આવ્યું હજો
આ ભેટ કોને બનાવી વચ્ચે?
બે જ નહીં આપે બે દાખા વચ્ચે વચ્ચે
આપણે તો આપણું જ છે, આપણે તો વચ્ચે જાડવાનું.
કોઈ બોલે તો ખરા આપડે બેન.
ના બોલો, પાડી દઈએ.
સીધા હેડો.
તમે જો હું આવું,
કયો કરો તમે?
તમે જો હું આવું ઘેર.
બેહો ઘરે હોય ડોશી.
તમારા અંગાત હું આવે ને તો પછી ડોશી તમારી કચ કરશે,
બેહો ને તમે.
ખબર પડી જવા પછી.
કોના ખબર પડે, બેજો.
હોય ના બેહાય નો મારું આવશે અને મારા ભાઈને ખબર પડશે ને તો આપણે બે બેન મારશે.
ના મારે તમે હુઈ જાઓ.
હું તો હોઈ જાઉં, હું તો ઘેર જતો રહીએ, પણ તમે ઘેર જતા રહો.
એ જતો રહે.
જો ઘેર જતા રહો, હોય ના ઊંઘાય તમારે.
હુઈ જાઓ તમે.
તમે ઘેર જતા રહો, કહેતા નહીં પા કોણ.
કેટલા પૈસા ભેગા કર્યા મારા? બે રહ્યો આખી રાત બે રહેવું હતું તારા.
લાય જોવા જવા દેજે, અરે ઘરે ઊંઘવા આયા કે નહીં? ખરેખર કદી અરે વેલા ઊંઘવા આવતા નહીં. ને પી પીને જોન તો પડી રે. ને ગોમની વસ્તી મને કહે કે તમારા ભાઈ ઓમ પડ્યા હોય ને ઓમ પડ્યા હોય. પરો ને ઘર ચાલે ને અરે પી પીને આવું કરે, શું કરવાનું કયો મારતો હવે? ને ભાઈ શિયાળાની ઠંડી જેવી હે અને કોઈ ઘા ના થઈ જાય તો બધું મારે જ વળવાનું ને. ગોમની વસ્તી કે તમે ઓળ રાખતા નહીં તમારા ભાઈની. ને પી પીને ઝઘડો એવા કરે ને તે ઘરે લાવો બધું ને બધું વળવાનું મારા થાય. નેટ નેટ ઘર ચાલે ને આ પી પી કરે ને બધું બગાડે. શું કરવાનું કયો હવે મારે? કેટલા વાગે આપણે કદી ઘરે નહીં આવતા રે, શું કરવાનું કહો હવે? જોન તો પડી રહ્યા છે. ચોદી આવે ને તો ઘડીક બેસી રહેવું છે ને કોઈ સમજાવા કોઈ આવું ઘરે આપડે તો પીવાય નહીં દારૂ બારૂ, તો વાપરતા જ નહીં મારું. કઈ કઈ થાક્યો પણ એકના બે થતા જ નહીં. આ ઘરની પરિસ્થિતિ જુઓ, દારૂ પી પીને આખું શરીર બગાડ્યું ને એવા ભાઈબંધ રાખે ને તે મારા ભાઈને એવા દારૂ કરી નાખ્યું કરવાનું. એવા ને એવા હું ખાતોય નહીં ને કોઈ કોમ બતાવીએ ને ઘરનું તો કરવાનું નહીં ભાવ, જતું રહેવાનું કે હું કરું કરું. કોઈ કોમ કરતા નહીં, ખાલી ખાલી પી પીને રખડ જ છે. તો બે હવા દે છો ઘડીક નહીં આવતા. અમે આખી રાત ઉજાગરો જ હોય મારે તો ત્રણસો પોસઠ દાડા કરવાનું. આ બાદ એવડો તને વાત જોવું.
એટલે વેલજી, આ ભીખો ડોન નહીં કયું ગોરા
હા. ઓ કોલજીના ભાઈ આ તો
એ હોલે. ઓ ભીખા, ઓ ભીખા,
હા
ઓય કરી
પાછા મુંજ્યા
હોવે.
આ ફૂલ પીને આયા રે તો શું બે આયા.
ઓ ભાઈ છે કહેતા નહીં કોઈ વન.
આપણે મંદિર જોઈ ના ઊંઘાય હોય.
બોલે હે લગ્યા કરી લેવન.
પણ પેલી માં ખુલેલી.
હોવ
લેજો.
લે ઉપરાતા નહીં ભૂડો કરા તો.
બીજો કેટલો બીજો હો ને.
કોણ નહીં ના
હોવ
લેજો.
હવે ઘેર હેડો.
ચોક્કસ ઘેર.
લે હા મેં
તમારા ઘેર.
મારા ઘેર જ ઊંઘ્યો ને.
આવું.
આ ઘેર નહીં, મંદિર કોમ ઘેર તમે.
હું ઘેર નહીં ઊંઘ્યો મારા?
ના ના, આ ગોમના વ- ગોમના વચ્ચે ઊભા ઊભી રહ્યો તમે.
તો ગોમ કોઈના બહારનું હોય.
ઓ નાડી તમે હેડો ઘેર.
ઊંઘવા દે કે.
લે વેલજી, અરે હેતા એવું કશું કો
હા ઉપર થાય નહીં, ચલો વજન આવવાનું.
ના બસ ચીકલો ભીધો પાહો પગે ટકતો નહીં હોય ઘેર.
સાચી વાત.
જો મને ઊંઘવા દે.
હું ગોડો આ મંદિર જોડે ના ઊંઘાય.
અરે હેડો. એ ભીખાજી, શું કશું કહેવાનું લે પર ને બ્રો.
વાગશે હમણાં.
ઓ ભાઈ બિહાર રાખો ભાઈ. ઓ ભીખાજી, ઓપરો.
હા
હલો ઘેર.
હવે ભીખાજી
હા
હલો ઘેર.
ઘેર જ ઊંઘ્યો મારા.
આ ઘેર ને તમે ગોમના વચ્ચે હુઈ રહ્યો
ગોમ આપણું જ છે કે.
હો તમારું. હેડો ઘેર હેડો.
એમ ભાઈની કોઈ પડી જ નહીં હો કોલજી.
હા હા, આ ઠંડી બહુ ઉપર, હેડો ઘેર.
જો તમે ઘેર. માર નહીં આવું, તમે ઘેર જો.
એટલે હેજો હવે ઉપીનો હેડ છે ને હેડો.
લેજો હા ઘેર મિલાઈ નાખા ઠંડીનું કોક થઈ જાય. રમણજી આ તો ઉપરતા નહીં, કોલચિંગ બોલાવા જવું પડશે.
હા તો બુડો હાથ તમે વાત સાચી છે, પણ છો મેકી જશો એકલા
પણ બોલાવા જવું પડશે, ઉપરતા હતા નહીં, વજન કેટલું હોવાનું.
એવું હો.
પછી ભાઈઓને ખબર પડે કે કે કેવું પીને આયા છે.
હા હેડો બોલતા હેડો.
હેલો
લે પર ને ફોટો જોજો.
એ વાગા નહીં. લ્યો
જોજો વેલજી જો હુઈ રહ્યા. ઓમ ભાઈને કોઈ પડી જ નહીં મન તો.
આ પડી જ નહીં એટલે શું રે હોય.
તો જગાજો ઓન.
હવે કોલજી
બોલો, તમે અડધી રાતે ભૂલા પડે બેહો.
બોલા પડે
ભૂલું પડવું પડ્યું અમારે.
ચમ તો એમાં શું થયું?
એટલે તમારા ભાઈ ગોમ વચ્ચે પડી રહ્યો પીન ગોમ વચ્ચે.
ચોકણ તો આમ ચાલ ઘેર ના લબાય
એટલે ભૂડા અમે ચેટલું સમજાયા, સમજતા જ નતા ને રહ્યા.
પણ ફૂલ થઈ પડ્યા, આવતા જ નહીં.
તો આમ એવું.
આ વેલજી ચેટલો ગહેડ્યો એમ પૂછો.
કારણ કહે કંટાળે એટલે અમે તમે બોલાવાય.
હા બેહો બેહો. બુડો હું કરું, કેટલા સમજાય પણ સમજતા જ નહીં. આ ઘરની પરિસ્થિતિ છે એવી મારે તો એ પી પીને શરીર બગાડ હાથે કરીને રે.
અમે
સાચી વાત, બધા સંગતિ ચડ્યા ને એટલે
નાખું ગોમ અડધું સુધરી ગયું, દારૂ પીતું ને બધોય બંધ કર્યું, પણ આરા સુધરતા જ નહીં.
એ બે ત્રણ જણા ભાઈબંધો હોય ને એવાના એ જ.
હવે એ સંઘ ઉપર ચડે ને એટલે એવો જ થઈ જાય બધા.
સાચી વાત.
અમે કીધું હેડો ઘેર, કેમ આ નહીં આવું ઘેર?
ચાંદનો હોય એમાં એમાં તો હું હોઈ ગયો, વાટ જોવા અમે વાટ જોવા આમ
ને ચેવો હુઈ રહ્યા ખબર તમને? એક ધારમ હુઈ રહ્યા કો.
હા એવું
ઓવ લગી રે ફોન નહીં વન તો.
એમાં રોજનું બુડો મુએ કંટાળ્યો, આવું કરું.
તમે કોઈ બંધ કરાવો એવન.
જેટલું મેં તો કીધું પણ સમજતા જ નહીં રે.
આ તો વેલજી અમે બે આવતા હતા ને રસ્તામાં, ત્યાં જોયા અમે.
હોવે સમજતા જ નહીં, જેટલું કઈ કઈ થાક્યો હું.
કોઈ ખારી શીખ આલો એવો.
શીખતું તમે કહેવું નહીં, એ શીખવા આલી પણ સમજતા જ નહીં.
દારૂ પી જાય એટલે બધું ભૂલી જાય રે.
હવ ને ઘરનું કોણ કોમ કરજો તો કે હું કરું, એમાં તમે જતા રે ભાઈ, પીન પીન પડી રે ચોક ને ગોમના બુડો મને કે બધું
તમે પૈસા લેવા આલો ઈવન?
પૈસા લઈ જાય ઘરે પડ્યા હોય એટલે મને તો ખબર ના હોય.
એવું હો?
ને ગોમના બધા મને કહે કે તમારા ભાઈ હરખો હરખા રહેતા નહીં કે પી પીને આમ પડ્યા હોય ને તેમ પડ્યા હોય ને. ના ભાઈ શિયાળાની ઠંડી જેવી હ, કોક થઈ જાય તો મારા પરિસ્થિતિ આવી હે ના.
ઓવ,
અરે આવું કરવું કરવાનું કોમ, હું કંટાળ્યો. તમે ચોકન જતા હતા એમ તો એવું તમે બધું લાબાણ તો
અમે ગોમમાં જઈએ હતા. ઓવ, અમે ચૂકલો મના મોનતા જ નતા.
હું
આવતા જ નહીં.
અમે વિલજી બે ઉપાડ્યા તો ઉપર નહીં.
એટલું સમજાય પણ સમજતા જ નહીં. આ એવાને લીધે મારા બહાર ઊંઘવું પડે કો, આ જેવી ઠંડી પડે
ઠંડી
જબ્બર ઠંડી પર હું.
તો કોમે જતા નહીં ચોય.
તમે કોઈ સમજાવો એમ પેલા.
સમજાવ્યું છે એટલું એ
ચોક કોમ હોય એવાનું સેટ કરી આલો કોમે.
જતા જ નહીં. એક દો હું મૂકવા ગયો ઠેઠ, એ હું કરો તમે નોકરી લઈ જાઉં બાજુ, તે સમજાયું કે આવું આવી રીતે કરવાની નોકરી પર જતા જ નહીં.
મારી તો જગ્યા હે એક,
હવે ગોડાઉને લઈ ગયો તો મેં ઈવન
હમ ગોડાની લઈ જાય તોય પાહા.
તોય પાહા આવે
ના હોય તો મારે ચોકીદારની નોકરી હે, હુઈ રહ્યો ખાલી ગન.
પા તો એ નાટક પી પીને બધાને બખાડો કરે ને તો મારા વળવાન થાય ઘરે,
તો ચોક ચોરી કરો તો એવો ન આવે પાહું.
તો બધું મારા વળવાન થાય. મના ગોમની વસ્તી એવું કેમ મારે શું કરવાનું કહો?
સાચી વાત. હા,
હું કંટાળ્યો હવે તો.
લેવા જાવ નહીં ઈવન
હવે લેતા આવીએ, ઠંડી બહુ આજ તો.
જવું હો
લેતા આવીએ.
તો જવું તો પડશે ને.
તો સારું હેડો તને
લેણો.
હાલો.
ઠપકો આપવો પડશે હવે, હું એ કંટાળ્યો.
શું હોલે કયો હો? મમ્મી સાથી હે કોને દીધું? પહાડી ઘા કરી ખબર નહીં પડતે તું શું શીખર? જોવું તો પડશે, નક્કી તો કરવું પડશે. આ દહીં કોણ જ્યું ખબર નહીં પડતી હોય. ભીખો ડોન વચ્ચે આવે અને આ દીધું પહાડી ઘા કરી ગયો. અને રી કાઢા શીખર કોણ હા તારે? આવું પડી લાલ લાલ. આ નક્કી કોકે વાત દીધું વાળી.
આ અવાજ થાય ને અહીંથી જ કોકી દીધું લાગે. એવું વાગ્યું હોય ને તમારે આવી જાય એવું વગાડ્યું હોય ને રખડી આવી જાય એવું. નો બા ઘેર લઈને રમાતો નહીં હોય રમાડા. આ કોકને વગાડે ખબર નહીં પડતી. આ તો એ જઈને બધાની વાત એવું વગાડ્યું હોય ને.